શાસ્ત્રમાં ત્રણ વસ્તુને અતિ દુર્લભ માનવામાં આવી છે, જે આ ત્રણ પદાર્થ માટે જીવ સતત પ્રયત્ન કરે છે, યત્નશીલ રહે છે, છતાં પણ સહજતાથી પ્રાપ્ત નથી કરી શકતો. એક મનુષ્ય દેહ, ત્યાર પછી બીજું આવે છે ભગવત પ્રાપ્તિની ઈચ્છા, અને છેલ્લે આવે છે ભગવત ભક્તોનો સંગ, ભગવદીઓનો સંગ. આ ત્રણ વસ્તુ સર્વથી દુર્લભ છે. ભાગવત કહે છે, દુર્લભમ ત્રયમેવૈતત દેવાનુગ્રહ હેતુકમ મનુષ્યત્વમ મુમુક્ષત્વમ મહાપુરુષ સંશ્રય. એક આ માનુષ દેહ જે સૌથી મોટો દુર્લભ પદાર્થ છે. આમ જોવા જઈએ તો આપણે ત્યાં આ માનુષ દેહને બહુ નિંદ્ય માન્યો છે, કારણ કે આ માનુષ દેહ કામ, ક્રોધ, લોભ, મોહ, મત્સર, માયા આદિ દોષોથી ગ્રસિત થયેલો દેહ છે. પશુની અંદર પણ આ સર્વ કાંઈ જોવામાં આવે છે, પરંતુ મનુષ્યને જ શા માટે આ દોષ આપે છે? ક્રોધ તો પશુ પણ કરે છે અને મનુષ્ય પણ કરે છે, પરંતુ ક્રોધનો દોષ મનુષ્યને જ શા માટે લાગે છે? એનું કારણ એ છે કે આ માનુષ દેહધારી જે જીવ છે એની પાસે ચિત્ત, બુદ્ધિ, મન, અહંકાર છે, જે પશુ પાસે નથી. પરંતુ આ માનુષ દેહને જીવ પ્રાપ્ત કરી અને આ માનુષ દેહને જે આ અમૂલ્ય જે પદાર્થ મળ્યો છે એનું મહાત્મ્ય ન રાખી અને એ જીવ સંસારમાં આસક્તિ કરે છે. જે દેવતાઓ અમરત્વને પ્રાપ્ત થયેલા છે, જે દેવતાઓએ અમૃતનું પાન કર્યું છે, સ્વર્ગમાં રહે છે, છતાં તેઓ કહે છે આ માનુષ દેહધારી આ મનુષ્યોથી અમને બહુ ઈર્ષા થાય છે. અમે તો દેવતાઓ છીએ, જ્યારે અમારા પુણ્યનું પુંજ પૂર્ણ થઈ જશે ત્યારે અમે પાછા જ્યાં હતા ત્યાં જવાના છીએ. પરંતુ આ માનુષો એવા છે કે એ પોતાના ધર્મકર્મથી, ભક્તિ કર્મથી એ સાક્ષાત પરમપદ, શાશ્વત પદ પ્રભુના યુગલ ચરણારવિંદને પ્રાપ્ત થઈ જાય છે, પરંતુ અમે દેવતાઓ નથી થઈ શકતા. તો વિચાર કરો, જે દેહ આપણને પ્રાપ્ત થયો છે એ કેટલો દુર્લભ દેહ છે.
આ દેહની સાર્થકતા કઈ રીતના ગણી શકાય આજના સમયમાં? આજના સમયમાં બધાને આત્મકલ્યાણની ચર્ચાઓ સાંભળવી બહુ ગમે છે, પરંતુ આચરણ કરવી બહુ કઠિન લાગે છે. એ વાતો અહીંથી નીકળે, આપ લોકો તરત એને સ્વીકારીને તાળી દ્વારા મને વધાવશો, પરંતુ જીવનમાં ક્યારે ઉતારશો? મહત્વનું આ છે. જે આ માનવ દેહ મળ્યો છે એની દિશા જ આપણે બદલી નાખી છે. એને આપણે સતત સંસારની અંદર પ્રવૃત્ત રાખીએ છીએ. આ સાધનરૂપી દેહ ને કઈ રીતના આત્મકલ્યાણના માર્ગ ઉપર લઈ જઈ શકાય તો ભાગવત આપણને સમજાવે છે. જીવની આ વાણી, પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, એનાથી નિર્મિત થયેલો આ દેહ, એનાથી સંચાલિત આ દેહ, તો કહ્યું વાણી, વાણીનો વિષય ભગવાન નામ બને. શ્રવણો કથાયામ, આપણા આ કર્ણ શ્રુતિઓ એ પ્રભુની અલૌકિક કથાનું જ પાન કરે. હસ્તૌ ચ કર્મ સુમનસ્તવ પાદયોર્નઃ, આ મારી હસ્તાદિ ઇન્દ્રિયો, જે મારી કર્મેન્દ્રિયો છે, એ આપના શ્રી વિગ્રહ, આપના અલૌકિક સ્વરૂપની સેવામાં નિયોજિત થાય. અને જીવનું મન, આ બહુ મહત્વનો અંગ છે. તમે તમારી જ્ઞાનેન્દ્રિય, કર્મેન્દ્રિય આ સર્વને ભગવાનમય બનાવી દો છો, પરંતુ મનને જો સંસારમાં રાખો છો તો એ મનની અંદર એટલી તાકાત છે કે તમારી જ્ઞાનેન્દ્રિય, કર્મેન્દ્રિય સર્વનું શમન કરી અને એ તમને ભગવત ચરણારવિંદથી દૂર લઈ જાય છે. સૌથી બલવાન પદાર્થ માનુષ દેહની અંદર જો ભગવાને મૂક્યો હોય તો એ છે આપણું મન. આજે અમુક ક્ષણે આપ સૌ અહીંયા છો, મારી સાથે મને સાંભળો છો, એક ક્ષણમાં આપનું ચિત્ત ક્યાંથી ક્યાં ફરીને આવી જશે. વાયુથી પણ જેની તીવ્ર ગતિ એ આપણું મન છે. મનનું નિરૂપણ, મનનું સમર્પણ, મનની શરણાગતિ જ્યારે પ્રભુના યુગલ ચરણારવિંદમાં થાય છે ત્યારે આ માનુષ દેહ એ માનુષ દેહ હોવા છતાં પણ ભગવાન એની અંગીકૃતિ કરી અને દેહને ધન્ય બનાવે છે. ત્યાર પછી બીજું કહ્યું ભગવત પ્રાપ્તિની ઈચ્છા, મુમુક્ષા.
આજના કરાલ કાલની અંદર એવી કલ્પના કરો કે ભગવાન આપણી સામે પ્રકટ થઈ જાય, અથવા તો કોઈ એવા મહાપુરુષ આપણી સામે આવીને કહે માગ તારે શું જોઈએ છે, તો આપણે શું માગશું? સતત ભગવદીઓનો સંગ કર્યા પછી પણ ક્યારેક તો આપણું મન કહે કે આપણું આ કાર્ય બાકી છે, તો થોડુંક આશીર્વાદ લઈ લઈએ. મંદિરોમાં પણ જ્યારે આપણે પ્રભુના દર્શન કરીએ છીએ ત્યારે આપણી અહૈતુકી ભક્તિ નથી હોતી, સહૈતુકી ભક્તિ હોય છે. આપણે સતત આપણને જે પ્રિય લાગે એવા પદાર્થોની યાચના ભગવાન પાસે કરતા હોઈએ છીએ. ભગવાન આપશે ખરી, નહીં આપે એવું નથી. પ્રભુનું હૃદય બહુ વિશાળ છે, બહુ વિશાળ. આ તો મનુષ્ય છે કે જેને નાની નાની વાતમાં ખોટું લાગી જાય. તમે અનંત અપરાધો કરો છતાં પણ અંત સમયમાં ભગવાન કહે છે પાપાત્મા ચાંડાલથી પણ વિશેષ કદાચ કોઈ પતિત જીવ હોય અને એ જીવ પણ અંતકાલે ચ મામેવ સ્મરણ મુક્ત્વા કલેવરમ, એના અંત સમયમાં પણ અડધી ક્ષણ બાકી છે મૃત્યુની ને એને કદાચ મારી યાદ આવી ગઈ અને અડધી ક્ષણ માટે પણ જો એ મારું નામ લઈ લે તો એના આ જન્મના પાપોનું શમન કરી અને એને હું મારા શરણમાં લઉં છું. પ્રભુનું હૃદય બહુ મોટું છે. તમારી નાની નાની વસ્તુ અને નાની નાની સુખેચ્છાઓ તો પ્રભુ આમ ક્ષણમાં આપી દે છે, પરંતુ એ લેવી આપણા માટે બહુ મુશ્કેલ છે. એનું કારણ શું? એનું કારણ એ છે કે જે જે પદાર્થોનું સુખ આપણે લઈ રહ્યા છીએ એ પદાર્થ પણ નશ્વર છે અને સુખ પણ નશ્વર છે. આજે તમે એને પ્રાપ્ત તો કર્યું, પરંતુ એવું નિશ્ચિત નથી કે સદૈવ તમારી સાથે રહેશે. ભાગવતમાં પ્રસંગ આવે છે મહારાજ ચિત્રકેતુનો. એમને ત્યાં સંતાન ન હતું. ઘણા બધા યજ્ઞ યાગાદિ વિશેષ પ્રકારના કર્મો કર્યા, ફલ ન મળ્યું. અને એક દિવસ ઋષિ અંગીરા આવે છે અને અંગીરા ઋષિના પધારવાથી એમને વિનંતી કરે છે અને એમના આશીર્વાદથી તેઓ એક ફળ આપે છે અને કહે છે, રાજન, જુઓ આપના ભાગ્યમાં પુત્રનું સુખ નથી, આપ હઠ છોડી દો. રાજા હઠ કરે છે, છતાં એ ફળ પછી આપીને કહે છે, પુત્ર તો થશે, પરંતુ એ પુત્રથી આપને શોક પણ એટલો જ થશે અને હર્ષ પણ એટલો જ થશે. બહુ સમજવા જેવી વાત છે.
જેટલો હર્ષ થશે એટલો જ શોક થશે, જેટલો શોક થશે એટલો જ હર્ષ થશે. આ બાજુ પુત્રનો જન્મ થાય છે અને બે જ દિવસમાં એ નાનકડા શિશુને વિષ આપીને મારી દેવામાં આવે છે. જેટલો આખી રાજા સહિત આખી પ્રજાને હર્ષ થયો હતો એનાથી જ કાંઈ વિશેષ દુઃખ થયું છે. આ સંસારના પદાર્થો છે, એટલે તો શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, તમે આ લોકનો આશ્રય ના કરો ત્યાં સુધી કે ક્યારેક ધર્મનો પણ આશ્રય તમને મુશ્કેલીમાં રાખી દે છે. કેવલ ભગવદ આશ્રય કરો. ભગવદ આશ્રય એવો છે જે જીવને આ એ ભવાબ્ધિ છે, આ ભવાબ્ધિથી પાર કરનારી એક અલૌકિકી નૌકા જેને કહી શકાય એ ભગવત શરણ છે. તો ભગવત પ્રાપ્તિની ઈચ્છા આ કલીની અંદર બહુ દુર્લભ છે. હૃદયમાં ભગવત પ્રાપ્તિની ઈચ્છા હોવી જોઈએ. અને છેલ્લે કહ્યું મહાપુરુષ સંશ્રય, ભગવત ભક્તોનો સંગ. જ્યારે શ્રીમદ ભાગવતજીનું પારાયણ નક્કી થયું, નૈમિષારણ્યમાં બધા એકત્રિત થાય છે, ભાગવતમાં પ્રસંગ આવે છે, બધા જ ભગવત ભક્તો પરસ્પર એકબીજાનો સંગ કરીને ભગવત ગુણાનુવાદ કરવા માટે જ્યારે એકત્રિત થાય છે ત્યારે દેવતાઓ અમૃતનું કળશ લઈને આવે છે. અમૃતનું કળશ લઈને આવીને કહે છે, હે ભગવત ભક્તો, આપ સૌ પરસ્પર સંગ કરી અને જે અમૃત આપ લોકો ભગવત લીલાનું જે અમૃત પ્રકટ કરી રહ્યા છો, કૃપા કરીને એ અમૃત અમને આપી દો અને લો આ અમરત્વ આપે એવું અમૃત હું તમને આપું છું. ભગવત ભક્તો કહે છે, આ ભગવત કથામૃત અને ભગવદીઓનો સંગ જ્યારે અમને પ્રાપ્ત થાય ત્યારે આ તમારું લૌકિક અમૃત અમને શું સુખ આપશે? આ ભગવદીઓનો સંગ છે, આવો અલૌકિક સંગ છે. એક ક્ષણ પણ તુલયામ લવેનાપી ન સ્વર્ગમ ના પુનર્ભવમ. એક ક્ષણ માટે પણ યદિ જો ભગવત ભક્તોનો સંગ થતો હોય તો આપણે ત્યાં તો વર્ણન આવે છે કે અડધી ક્ષણ પણ ભગવત ભક્તોના સંગની સામે સ્વર્ગના હજારો વર્ષો સુધીના ભોગવેલા સુખ પણ તુચ્છ ગણાય. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે, સંતઃ સંગસ્ય ભેષજમ. ભગવદીઓ શું છે? ભગવદીઓ ઔષધિ છે. શ્રી મહાપ્રભુજી અને શ્રી ગુસાઈજીના જે નિજ સેવક કૃપા પાત્ર નિજજનો છે એ ઔષધિ છે. આ ભવસાગરની ઔષધિ છે. આ ભવસાગર રૂપી રોગ, આ કલિકાલ રૂપી રોગ જ્યારે જે જીવના મન મન મસ્તિષ્કની અંદર પ્રસ્થાપિત થાય છે ત્યારે એની એક જ ઔષધિ હોય છે, એ ઔષધિ છે ભગવત ભક્તો અને એમનો સંગ.
જે બહુ દુર્લભ છે. અને આ ત્રણેય દુર્લભ પદાર્થ શ્રી મહાપ્રભુજીની કૃપાથી, શ્રી ગુસાઈજીની કૃપાથી આજે આપણને સહજતામાં પ્રાપ્ત થાય છે. આજે આપ સૌ અહીંયા ભગવત ભક્તો એકત્રિત થયા છો, કેટલી સહજતાથી આવી ગયા છો. ભગવત પ્રાપ્તિની ઈચ્છા બ્રહ્મ સંબંધ સમયે પ્રત્યેક જીવને એવો હૃદયમાં બીજ સ્થાપવામાં આવે છે કે તારું મુખ્ય કર્તવ્ય જ ભગવત સેવા છે, તું એ જ કર. એને તો માગ્યા વિના સહજમાં પ્રભુ મળી જાય છે. અને માનુષ દેહ, જે દેહ નશ્વર છે, પરંતુ શ્રી વલ્લભ એને એવો અલૌકિક બનાવે છે, એને માનુષ દેહને દેવતુલ્ય બનાવી દીધો છે. કારણ કે દેવો ભૂત્વા દેવમ યજેત. તમે કોને ભજો છો? દેવાધિદેવ શ્રી કૃષ્ણને ભજો છો. તો આ અનંત દોષોથી ભરેલા દેહથી કેમ ભજશો? જે આચાર બતાવ્યો, જે અપરસ બતાવી, જેના માધ્યમથી આપણું આપણું એક સામાન્ય મનુષ્યત્વ દેવતુલ્ય થઈ ગયું. તો આ જે લાભ આ સંપ્રદાય આપને આપે છે, એનો લાભ લઈ એને પ્રાપ્ત કરી હૃદયમાં ભગવદ્ ભાવને પ્રકટ કરો. આમાં જ આપણી સાર્થકતા છે. અન્યથા પુનરપી જનનમ પુનરપી મરણમ, એ તો ચાલતું જ રહેવાનું છે. આ એક અવસર આપણને મળે છે જેના માધ્યમથી આપણે આ ભવસાગરથી પાર થઈને એ ભગવદ્ ધામની અંદર જઈ શકીએ.